વડોદરા ખાતે વીએમપીએલ પોરવાલ કપ બે હજાર પચીસ નાઇટ ટુર્નામેન્ટનો ભવ્ય આરંભ વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા એસઆરપી ગ્રાઉન્ડ ખાતે માહેશ્વરી યુવા સંગઠન દ્વારા વીએમપીએલ પોરવાલ કપ બે હજાર પચીસ નાઇટ ટુર્નામેન્ટનું આયોજન તારીખ ત્રણ મહિના રોજ ભવ્ય ઉદઘાટન સમારંભ સાથે કરવામાં આવ્યું હતું આ ઉદઘાટન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે એસઆરપી ગ્રાઉન્ડના ડીઆઈજી રાજેન્દ્રસિંહ ચુડાસમા ડીવાય એસપી ડીબી બામણિયા તથા વીપી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા તેમના હસ્તે ટુર્નામેન્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું અને રમતગમતની પ્રતિભાઓને પ્રોત્સાહન આપતા શુભેચ્છા પાઠવવામાં આવી હતી આ નાઇટ ટુર્નામેન્ટ ત્રણથી સાત મે સુધી યોજાવા જઈ રહી છે જેમાં માહેશ્વરી મહાસમાજના અનેક યુવાનો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ટુર્નામેન્ટના ઉદ્દેશ માટે રમતમાં પ્રતિભા દેખાડવી નહીં પરંતુ સમાજમાં એકતાની ભાવનાને બળ આપવાનું છે વિશેષરૂપે આ પ્રસંગે મીડિયા પ્રતિનિધિઓને પણ સન્માન આપવામાં આવ્યું હતું જે સમારંભને વધુ સાર્થક અને યાદગાર બનાવે છે महेश्वरी युवा संगठन द्वारा आयोजित આ આયોજન વાસ્તવમાં સમાજના યુવાનોમાં ઊર્જા ભરાવતું અને રમતગમતના ક્ષેત્રમાં નવી ઊંચાઈ સર કરાવતું સાબિત થશે આ અંગેની વધુ વિગતો તેના સમાચારો અંગે જોતા રહો B1 News ફોલો કરતા રાજ રાજેશજી બેહડિયાજી આપ શ્રી કા સ્વાગત karte hain મીડિયા કે ક્ષેત્રમાં આપ શ્રી કા બહુમૂલ્ય યોગદાન समाज के प्रतीक एक बार जोरदार तालियां हमारे समाज के मीडिया कर्मियों के हेलो हम માહેશ્વરી સમાજ વડોદરા તરફથી ક્રિકેટ ટુર્નામેન્ટ નું આયોજન કરવામાં આવેલ છે આજે મહેશ્વરી સમાજના સૌ સૌ હોદ્દેદારશ્રીઓ હામાસા તમામ ટીમના મેમ્બર્સ અને ટીમ્સ અહીંયા ઉપસ્થિત છે હું છેલ્લા ત્રણ વર્ષથી જોઉં છું અમે લોકો ગ્રાઉન્ડ ત્યારથી મહેશ્વરી સમાજે ખૂબ અમને મદદ કરી છે આ લાઇટના ટાવર્સ નાખવાથી ઇનિશિયલ શરૂઆતથી લઈ વર્ષો પહેલા અને હમણાં પંદર દિવસ પહેલા પણ લાઇટના ટાવર્સની હાઇટ વધારવા માટે મહેશ્વરી સમાજે અમને ખૂબ ટેકનિકલ માર્ગદર્શન આપ્યું મદદ કરી અને હું જોઉં છું આ ગ્રાઉન્ડ સારું બન્યા પછી અલગ અલગ જ્ઞાતિઓ દ્વારા ખૂબ સુંદર્યા ક્રિકેટમાં ટુર્નામેન્ટનું આયોજન થતું હોય છે પણ મહેશવી સમાજની શ્રેષ્ઠ એમની કટિબદ્ધતા એમનું ડિસિપ્લિન સાફ સફાઈ વગેરે ખૂબ ઉત્તમ પક્ષાનું હોય છે હું આ મહેશ્વરી સમાજને ખૂબ શુભકામના આપું છું રાષ્ટ્રના નિર્માણમાં પણ એ લોકો પોતાનું યોગદાન આપતા રહે અને આપણા દેશને આપણે મહાન બનાવીએ એવી શુભકામનાઓ થેન્ક યુ જય મહેશ युवा संगठन मेवाड़ संभाग द्वारा प्रथम बार बी एम वन का आयोजन किया जा रहा है इतना सुंदर आयोजन जैसा आईपीएल की तरह ही जैसे नीलामी टीमों की तो उसी प्रकार युवा संगठन द्वारा भी बारह टीम का चयन किया गया है उसमें उसमें भी हराजी की गई सभी खिलाड़ियों की टीम टोटल बारह टीम है और कौन सी जगह पे टूर्नामेंट चल रहा है ये एसआरपी नाइन ग्रुप सुसन चार के पास में डी मार्ट के सामने आपका नाम राजेश बेडिया वाशिंगटन अध्यक्ष कौन कौन आ, गेस्ट तरीका है चीफ गेस्ट में नायब सर आए हुए एस आर पी के नाइन ग्रुप के आई पी एस ऑफिसर साहब उन्होंने इतना कीमती टाइम निकालने के बाद पधारे राजेंद्र सिंह चुरासमा साहब पधारे डीवाई एस पी साहब बामिया साहब भी पधारे डीवाई एस साहब पटेल साहब भी पधारे और हमारे समाज के पधारे हुए सभी पदाधिकारीगण भी पधारे और हमारे भावान सागढ़ वो भी सब पधारे जय महेश जय मेवाड़ जय माहेश्वरी आज हमारे लिए बहुत ही खुशी का दिन है कि हमारी बगीनी संस्था माहेश्वरी युवा संगठन एक ऐसे कार्यक्रम को अंजाम दे रही है जो आज दिन तक महेशी समाज के इतिहास में और खास करके बड़ोड़ा महेशी समाज के इतिहास में कभी नहीं हुआ है इन्होंने जिस तरह से काम किया है वास्तव में समाज के लिए बहुत गौरवपूर्ण है आज हमारे समाज की बारह टीमें यहाँ पर क्रिकेट खेल रही है इसके साथ साथ अंडर फोर्टीन सीनियर सिटीजन की टीम भी ये पाँच दिन का कार्यक्रम हमारे युवा संगठन की एक बहुत ही अच्छी नेतृत्व वाली टीम ने किया है समाज इनके ऊपर बहुत गौरव करता है और हम वास्तव में समाज के सभी नागरिक इस काम में सहयोग करके किस तरह से समाज को आगे बढ़ा सके साथ साथ में हमारा समर्पण दे सके ऐसी हम भावना के साथ यहाँ खड़े हैं और सभी लोग बहुत ही एंजॉय कर रहे हैं कार्यक्रम बहुत ही अच्छा है और सभी लोग इसके अंदर शामिल होकर अपने आप को गौरवान्वित महसूस टूर्नामेंट कितने दिन तक ये टूर्नामेंट तीन तारीख से लगा के सात तारीख तक चलने वाला है आपका नाम राजकुमार मंडौवरा